જય ખોડિયાર માન સીતારામ બધાયની. આપણી જા હાડીયું દેખાડીએ, 750 વાળ્યું છે. જા હાવ આસો ગુલાબી કલર છે આનો. ને એક આ આભલી આવી આમાં. ને આ પાલવ છે. ને આમાં હે ને આખો સેટ ઉપર હાડીયું ઉત્યો, પણ આપણે આ કલર વેસાઈ ગયા અમુક. જ્યાં ડિઝાઇન અસલ છે ને હાવ કૂણા કાપડમાં છે. આપણે પ્રસંગમાં પહેરે હગીએ, નહીં કે ઘરમાં કાઢવી હોય તો કાઢે હગીએ, કોઈ દેવા લેવામાં લેવી હોય ને તો કાપડ અસલ છે તે ઉઠાવ અસલ આવે હાડીયુંનું. આ કૂણા કાપડમાં છે, આ 750 વાળી છે આ પણ. ઝેરી લીલો કલર છે એકદમ, હાવ રૂપાર કૂણું કાપડ છે આનું. જ્યાં બ્લાઉઝ છે ને હાવ પ્લેનમાં છે. અટાણે બધું અલગ બ્લાઉઝ જેવું થઈ જાય. આ પાલો બાંધણીની ડિઝાઇન છે આખી હાડીમાં. અટાણે કૂણા કાપડમાં હાડીયું એવી હાલે એમ કે આપણી બધી અટાણે તો બધી હાડીઓમાં હાલે, આ નવીન નવીન જ આવતું હોય બધું. અમુક કલર આપણે વેસાઈ જતા હોય તો એમ કે પાછા મગાવીએ, પાછું હાલતું હોય એટલે કોઈની એવા કલર મગાવવા હોય. ને આ હે ને આ જ રીતની બાંધણી છે ને આ 750 છે, પણ આમાં એક છે ને બોર્ડર વાળી છે. આ બ્લાઉઝ, આ બ્લાઉઝ છે ને આ હે ને બોર્ડર વાળી છે. નકર બાંધણીની ડિઝાઇન બે એક જ છે, થોડોક કાપડમાં ફેર હોય એટલે. આ પટોળું છે, પટોળાની ડિઝાઇન છે, આ પણ 750 વાળી જ છે. ચા પાલવ છે, પાલવ હોય બહુ જ અસલ છે રૂપારો. હું અહીં કે કોણું કાપડ છે ને પટોળાની ડિઝાઇન છે. હાડીયું બધી પ્રસંગમાં હાલે ને ઘરમાં આપણે કાઢે હોઈએ, રનિંગમાં પહેરવી હોય તો હાલે. દેવા લેવામાં જો અસલ આ હાડીયું હાલે. જા બ્લાઉઝ હોય અસલ છે, ઝીણી ડિઝાઇન નું રૂપારું.
જા આ કૂણા કાપડમાં છે, આ પણ 750 વાળી જ બધી છે આ. નાનો જો પાલવ ઈ અસલ છે. કલર ને કાપડ ને બધું અસલ આવે. કોઈને લેવી હોય ને તો સ્ક્રીનશોટ પાડીને ફોટા નાખજો. વિડીયામાંથી જોવે ને તો અટાણે જો કાયમી પાર્સલ કરતા જોઈએ અમે પણ. જા બ્લાઉઝ બહુ જ અસલ છે, રામા કલર માંથી એકદમ ઘાટો છે, નેવી બ્લુ માંથી. જો આ એક છે ઝીણી ડિઝાઇનમાં મેથીયો પીરો અસલ જ છે. કારણ મેથિયા પીરા ને તો હાડિયું રેત્યું જ નથી. જો બ્લાઉઝ આ હાવ પ્લેનમાં આવી છે રૂપારું, હાવ કૂણા કાપડમાં છે. ડિઝાઇનની અસલ ઝીણી છે. પછી આમાં આપણે કે વિડીયામાં હરખી દેખાડીએ ને ડિઝાઇન ને તો બધી ખબર પડે, કોઈની લેવી હોય ને તોય પણ. આ પાલવ છે, નકર પછી વિડીયામાં દેખાય નહીં બહુ તો ન ખબર પડે ડિઝાઇનની. જા ઝેરી લીલી છે, આ સ્લીક માથે છે ને આનું કાપડ અસલ જ છે, હાવ રૂપારું કૂણું. ને આ પાલો બ્લાઉઝ છે. જા પટોરા ટાઈપની છે અસલ. સિલ્કનું કાપડ એ સેટું ન રહીએ, એમ કે કૂણું આવે ડીલ બેસતું રૂપારું. જા પાલવ અસલ હે રૂપારો. જા એક રૂપારી અસલ હાડી છે, પટોરા ટાઈપની છે. કાપડ અસલ છે, આનો પાલવ બહુ રૂપારો છે. પ્રસંગમાં પહેરી હોય ને તોય પણ રૂપારી લાગે. એકદમ નેવી બ્લુ માથે છે પાલવ ને આ મેથીયો પીરો કલર છે. આ પ્રસંગમાં પહેરી હોય ને તો સાડી અસલ લાગે. કે સેટું રે એવું કાપડ ને તાણું.
જો આ એક એની બીજી ડિઝાઇન છે ને, એમાં થોડીક આ ડિઝાઇનમાં ફેર છે. કાપડ આ આયણું જ આવી છે. જા પાલવ છે. મહેંદી કલર માથે છે, મરૂન ને અસલ ડિઝાઇન રૂપારી છે. ને આ બધી સાડીઓ છે ને પ્રસંગમાં અસલ લાગે ને પાછી હું હાવ ફોરિયું રૂપાર્યું. ચા બ્લાઉઝ પ્લેનમાં છે, એકદમ મરૂન કલરમાં. આ આપ દેખાડ્યું ને આપણે 1050 વાળી ઉઠ્યું ને આ કઈ 950 વાળી ને એવી રીતની હશે, 700 વાળી ને બધી. જા હે ને 950 વાળી છે. ચા બ્લાઉઝ અસલ છે, બાંધણીની ડિઝાઇનનું છે આખું બ્લાઉઝ. અમારું ચેનલ છે યુટ્યુબમાં ખોડિયાર સિલેક્શન, લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરજો ને આવો નવો સપોર્ટ દેતા રહીજો. જય ખોડિયાર માન, હર હર મહાદેવ.